વિડીયોમાં. તો જય માતાજી. તો માં khunkhaar meldi વિશે વાતચીત કરી હતી આ વિડીયોમાં. તો આ વિડીયોમાં પૂરો જોજો તો માં khunkhaar meldi વિશે કંઈક જાણી શકાશે. તો ત્યાં કેટલું સત્ય છે, કેટલું ખોટું છે, તો પૂરો વીડિયો જોશો તો જાણવા મળશે ખૂખાર મેલડીના પરચા શું છે. તો લોકો વિરોધ પણ એવું કરે છે, તો કેટલું સત્ય છે, કેટલું નથી, તો આ વીડિયો જોજો, તમને ખબર પડી જશે. તો મિત્રો, વાત કરીએ એમાં ખૂખાર મેલડીની, તો ખૂખાર મેલડી જે એ દેવી શક્તિ છે જે હજારો નહીં લાખોના કામ કર્યા છે, પરંતુ ત્યાં વિરોધ થાય છે. તો લોકો તો વિરોધ વાળા તો ઘણા છે દુનિયામાં, કેટલાય લોકો તેમનો વિરોધ કરે છે કે ભુવો પાખંડી છે, ભુવો કંઈક જાદુ શીખી લાવે છે, ભુવો ચુંદડીમાં જાદુ છે, ભુવાના તલવારમાં જાદુ છે, એવા ને આવો નવા વિરોધ સોશિયલ મીડિયામાં હાલ ચાલી રહ્યા છે અને માતાજીને પણ બદનામ કરે છે. તો ભાઈ, આ બદનામ ખાલી ભુવોને પણ માં મેલડી પણ બદનામ થાય છે. તો તમે સોશિયલ મીડિયામાં એવા વીડિયો જોઈ શકો તો લોકો એવું જોવાનું વધારે પસંદ કરે વિરોધના, કે ચાલો આ વીડિયો છે એમાં ખૂખાર મેલડીનો વિરોધનો, તો પૂરો વીડિયો જોશે, ધ્યાનથી જોશે, શું છે પ્રોબ્લેમ એ બધું જોશે. કારણ કે માતાની બદનામી થાય છે, ભુવાજીની બદનામી થાય છે, તો લોકો ખૂબ જોવે છે એ બધા વીડિયો. અને એવા વીડિયો કોઈ અત્યારે પસંદ નથી કે કામ થયું છે, દવાખાનાનો એડમિટ હતા અને પીડાતા હતા અને તે ખૂખાર મેલડીની દયાથી પણ સાજા પણ થઈ જાય છે, તેવા વીડિયો પણ ઘણા માતાજીની આઈડીમાં આવે છે. તો તે પણ જો તો તમને સત્ય શું છે તે પણ ખબર પડી જશે. માં ખૂખાર મેલડીના પરચા કેવા છે એ પણ તમને ખબર પડી જશે. તો લોકો ઘણા બધા વિરોધ કરે છે, એવા વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ ચાલે છે. અને એ સારા સારા વીડિયો માતાજીની આઈડીમાં પ્રવચન અને લોકોનું લાખોનું કામ થઈ જાય છે તેવા પણ વીડિયો જુઓ, એટલે તમને અનુભવ થઈ જાય કે khunkhaar meldi કેટલી સત્ય છે અને કેટલું માતાના પરચા છે, કેટલી માતાના દયા છે. તો મિત્રો, વાત એ છે કે khunkhaar meldi કોઈ સાધારણ શક્તિ નથી, એ હિન્દુ ધર્મની એક માતા છે. તો તો મિત્રો, મારી શ્રદ્ધા છે તો તમે ઘરે બેઠે ખાલી વીડિયો જોઈને માતાની માનતા રાખશો, માતાને વિશ્વાસ રાખશો તો તમારું ઘરે બેઠા પણ કામ થઈ જશે. ખાલી માનતા નહીં રાખવાનું, ખાલી સંભાળશો તો પણ ઘરે બેઠા તમારું કામ થઈ જશે એવું ખુદમાં મેલડી કહે છે, મેલડીના ભુવાજી કહે છે. એટલી તાકાત છે માં મેલડીના, ખૂંખાર મેલડી છે ભાઈ, બહુચર છે. તો ભાઈ આટલું તમે ઘરે બેઠા બેઠા પણ માની શકો છો. માતા ખુદ કહે છે કે તમે રવિવાર નહીં આવો તો ભાઈ ઘરે બેઠા બેઠા માનશો તો પણ હું કામ કરીશ, એવું માતા ખુદ ખૂંખાર મેલડી કહે છે. તો જય ખૂંખાર મેલડીમાં. તો એ પણ કીધું છે કે જો તમારે કુળદેવીનો ભેટો કરાવો, તમારી વર્ષોથી કુળદેવીનો જે પણ તમારી કુળદેવી નથી એટલે તો તમારું કામ નથી થતું, તમારું કામ રોકાઈ જાય છે, તો તમારી કુળદેવીનું કામ પણ કરશે. તો માતા તેમની કુળદેવીનો પણ ભેટો કરાવે છે. આ સત્ય છે, એક નહીં લાખ દાખલા બની ચૂક્યા છે અને રહેવા તો લાખો લોકો આવીને માતાના સ્મરણમાં કીધું છે કે માં અમારી કુળદેવી મળી ગઈ તારા લીધે, માં ખૂંખાર મેલડીના બહુચરના લીધે કુળદેવી મળી ગઈ, એવા તો લાખો દાખલા છે. તો માતાની આઈડીમાં પ્રવચન રૂપે સાંભળજો તો તમને સાંભળવા મળશે. એવા તો કેટલા એવા દાખલા છે. અને સાહેબ ત્યાં તો એવા સાનિધ્યમાં લોકો આવે છે, માતાની આગળ માઇકમાં બોલે છે, રડી રડીને ઢૂચકે ઢૂચકે રડીને બોલે છે કે માં જો મેલડી તું ના હોત ને તો અમારે મરવાનો દાડો હતો, મરવાનું નક્કી પણ કર્યું હતું. એવા લોકો ત્યાં ખુદ માઇકમાં આવીને બોલે છે. અમુક તો સુસાઇડ કરવાનું વિચારી લીધું હોય છે અને છેલ્લી ઘડીએ માતાને યાદ કરીને માતા તેમનું કામ પણ પૂરું થઈ જાય છે અને માતાના આગળ આવીને રોવે છે કે જો માં મેલડી તું ના હોત તો મેં આત્મહત્યા અત્યારે કરી લીધી હોત, એવું ખુદ માઇકની આગળ આવીને બોલે છે. તો ભાઈ આ માતાની આટલી સત કહેવાય. જય ખૂંખાર મેલડીમાં. તો આવી સત સત અને શ્રદ્ધા રાખો તો માં ખૂંખાર મેલડી દરેકનું કામ કરે છે. તો લોકોને મરવાનું પણ ભૂલી જાય છે, કારણ કે માતાની એ તાકાત છે ભાઈ. તો આ સોલંકી પેઢીની ખૂંખાર બહુચર બારેજા ધામવાળી, તો લોકો દુનિયાનું કામ દુનિયાથી લોકો આવે છે, ક્યાં ક્યાંથી પબ્લિક આવે છે, તો કેટલી શ્રદ્ધા હોય ત્યારે આવે. અને આ બારેજા ગામ ઓલ ઇન્ડિયામાં અત્યારે પ્રખ્યાત છે, કારણ કે ખૂંખાર મેળી તરીકે જાણીતું બારેજા ગામ. હાલ બારેજા ગામની ચર્ચા વિદેશ દેશમાં ચાલે છે, માતાના ખૂબ પરચા છે. તો જય ખૂંખાર મેલડી માતા. આ હતા ખૂંખાર મેલડીના પરચા. તો તમે પણ માનતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા અમારા ચેનલ બ્લોગ આવતા રહે છે. તો જય ખૂંખાર મેલડીમાં. બાય, મળીએ ફરી નવા વિડીયોમાં.